કેશવ, પાન લઈને તારે લાલ મોઢું કરી.
એટલું બજેટ નહીં, હાલો બુધાલાલથી કામ હકાઈ લો.
હાલ છે, હાલ ને, અત્યારે ભલા મારા ગરીબીમાં આવવું જોઈએ. તારી બનાવું? હે કેશવ, હજી તાર ભાવુનો આખા ગામમાં વજન પડતો હોય છે ને ભલા માના, ક્યાંક બાઈકી બાઈકી દુકાને લેવું હોય તો મળી જાય ખરું ને?
ના ભાઉ, તમે ગયા ને એ પછી મેં બધી દુકાને તમારા નામે લઈ લીધું. હવે આખા ગામની દુકાનવાળા તમને ગોતે છે.
આ પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, પુષ્પા ભાવ!
આવો આવો બાળકો, આવો.
પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, 10 રૂપિયા આપો. આ ચડ્ડી વેચી ખાઈને પછી હું 10 રૂપિયા હોય?
મારા દીકરા, ભાવુની મસ્તી કરો, હજી ઉગીને ઊભા નથી થયા ને?
ના હો, અમે તમારા દીકરાની.
એલા કોના હે આવા? કોને રખડતા મૂકી દીધા હે?
રેકડી તો તમે ખાતા હતા જંગલમાં ભૂખા પેટે, અમે નહીં.
એલા તમને કોને આવી વાતું કરી હે?
કેશવ કાકાએ બધું કહી દીધું છે ઓ.
એલા કારિયા, તને શરમ જેવું હે કે નહીં ભલા મને? આ બધું કરીને તને હું મળે હે? મને ક્યાંક ગામમાં બે એવું રહેવા દે ભલા મને, ક્યાંક આબરૂ રહેવા દે. મને ક્યાં આવો દગાબાજ ભાઈબંધ મળી ગયો.
એ તો હું તમને મળી ગયો ને રોટલાના ફાફા પડી જાય.
અય તમે ઉપડો અહીંયાથી, હાલો.
પેલા ભાભીને હાચો, પછી ભાવ બનજો.
કેશવ, આ બધું સહન મારાથી નહીં થાય. ગામ તો માથે ચડી ગયું માથે. આ પુષ્પા ભાવું એટલે ભલા મના. તું એને પેલાના મજૂર તૈયાર કર, જાવું હે તસ્કરી કરવા ચંદનની. હવે નથી પાછું પડવું, આવી જિંદગી તો હાવ નથી જીવવી. તું મજૂર ગોત જા.
ભાઉ, એકેય નહીં આવે, બધાની દાડી બાકી છે.
તું ગમે ઈ કર, તું નવા ગોત, બાકી તું મજૂર ગોત. આખી દુનિયાને બતાવી દેવું હે કે આ પુષ્પા ભાવ શું હે. આખી દુનિયા રંગ જોઈશે હવે તારા પુષ્પા ભાવનો.
હાલો ગોતું. ભાઉ, આ મજૂર છે, એક મજૂર મળ્યો પણ તલવારની ધાર જેવો મળ્યો.
વાહ કેશવ વાહ, આવા જ માણાની જરૂર હતી હો. હે ઉંમર લાયક પણ અનુભવી માણા હે, એકલો પણ એકડો હો ભાઈ, ચાકા જેવો માણા હે. પણ મજૂરને અત્યારે દારીમાં કઈ મળશે નહીં હો.
તો હું પોલીસ વાળા માર ખાવા બોલાયા હે?
હવે થોડાક કઈ તમે મારા મજૂર રહ્યા, મને તમે ગમી ગયા. મારો ભાગ ને એટલો તમારો ભાગ હો, પાર્ટનર તમે આજથી મારા.
વાહ ભાઉ વાહ.
માર ખાવામાં હો. અને ભાગવાનું તો નહીં જો, ગમે એ થાય લડી જ લેવાનું. પુષ્પા ભાઉ બેઠા હે.
ભાગે ઈ ભાયડા હો.
તો હાલો સાથીઓ, થઈ જાવ તૈયાર.
ભાઉ, નવા કપડા લેવા પૈસા તો આપો.
મસ્તી કરવાનો ટાઈમ નથી અત્યારે, લઈ લો હથિયાર અને થઈ જાવ તૈયાર. હાલો.
હે કેશવ, આ જંગલમાં તો તારા પુષ્પા ભાવ સિવાય કોઈ એન્ટ્રી નહીં મારી શકતું હોય ને?
ભાઉ, અહીંયા આખું ગામ પહોંચી જાય ડબલા લઈને અત્યારે.
નો હોય, નહીં સમજે આ જનતા, નહીં સમજે હો.
ભાઉ, તમને ભી પડી દે, તમે આ જ બે જતા હતા.
હાલો જી હોય હવે વાતું મૂકો અને કામે ચોટી જાવ. હાલો.
ભાઉ ડુંગળી ગાંઠિયા ખાઈ ગયા લાગે છે.
સાનું માનું કામ કર ભલા માના, એવું તો વયું જાય માના હી.
જોજો પા હાવ નો વજે પાટલુંમાં.
ભાગો ભાગો ભાવ, પોલીસ આવી, ભાગો ભાવ, પોલીસ આવી.
એલા ભાગો માં ભલા માના, ભાગે ઈ થોડાક કઈ ભાઈરા હોય. તમે ઊભા રહો, પુષ્પા ભાવ બધું જોઈ લેશે. એલા ઊભા રહે તો સારું, નકે એકલો માર ખાવાનું થઈ છે મારે. ઊભા રહો કારું, કેશવ, મજૂર, ઊભા રહો તમે, હું જોઈ લઈશ.
એટલે એ જોતા આ પુષ્પા ભિખારું પાછું આવ્યું લાગો, માર્કેટમાં આવ્યું પુષ્પા.
એટલે આ શેખાવત તકલા જેવું લાગે, પણ આને વાર ક્યાંથી આવી ગયા? એટલે એ શેખાવત, તારે વાર ક્યાંથી આવી ગયા ભલા માના? તું તો હેન્ડસમ લાગે છે હે?
ઈ તારે ક્યાં ગણવાના છે?
તું ભૂલે છો હજી, આ તારા પુષ્પા ભાવું હે.
તારું બૈરું તારી પાસે નથી ને તું શીનો પુષ્પા પણ?
તું તારું કઈ તને થાવ નથી મળ્યું.
જે હોય એ પુષ્પા. હવે તો તું મરેલો હો, તારી નથી બાયડી નથી કાંઈ, હવે મરેલાને મારીને શું કાઢી લેવું પુષ્પા? હાલ ને સમાધાન કરી તારા અડ્ડે બેહીને. હાલ હાલ પુષ્પા હાલ.
ઈ તો શેખાવત તે સમાધાનની વાત કરી, બાકી આ પુષ્પા નો કરે હો. મારા પાસે માના હજી બે હે, એકડા હો એકડા. તું જો આ કેશવ કાર્યો, આ મારો મજૂર ફારી નાખે, ઉભે ઉભા આમ ફારી નાખે, મૂકે નહીં કોઈને.
શેખરો સાહેબ, અમને કઈ ખબર નથી હો.
તમે કઈ મૂંઝાવમાં, તમારા પુષ્પા ભાવ બેઠા, તમે ખાલી સાથ આપો મારો. તમે એને તમને કઈ નો આંગળી અડાડવા દે પુષ્પા ભાવ.
ના ભાવ હો ના, આપણે માર નથી ખાવું આપણે.
પુષ્પા સમજી જાય હો, તારા બે માણસને તો ખબર પડવા માંડી છે અને તુંય સુધરી જાય હવે, તને કહી દઉં હું પુષ્પા.
મારી આ બે માર ખવડાવશે નહીં કે એકલા એકલા. હવે શેખાવત સાહેબ હાલો, તમે એટલી આજીજી કર્યો હો તો કરો સમાધાન. એ કેશવ, એક છોકરાને મોકલ તો ચા પાણી લઈ આવે જા.
ભાઉ, અરે નાસ્તાનું કંઈક કરો, ભૂખ લાગી અમને.
તારો બાપ હવે મારી ફાતી નાથમાં આવી ગઈ ને તને નાસ્તાની પડી, ભૂખાનું તું તો આવ.
તો બોલ હાલ પુષ્પા, સમાધાનનું શું આપીશ?
સાહેબ, પુષ્પ ભાવ અમને દાડી નહીં આપી, તમને શું આપશે?
એ પુષ્પા, તારી પાસે તો હવે પૈસા નથી, કઈ નથી, તો તારી શિવલીમાં મારો ભાગ પાડ હવે.
સાહેબ, શિવલીમાં તો અમારા બેનો ભાગ હે, તમારો શું પડશે?
બંધ થાને હવે, આખા ગામને ક્યાં કહેવાનું તારે?
એ કેશવ, હવે તું મને ક્યાં ના, આની પાસે વૈધું છે, હું આ મોટી મોટી કરવામાં થાકતો નથી.
ઈ બધું મૂકો ને સાહેબ, આપણે બે પેલા કેવા બાતતા હે, અને તમે તો હવે હેન્ડસમ લાગો બહુ હો, ટકો નથી ને બહુ હેન્ડસમ લાગો. ઘડીક તો તમે ઓળખાણા નહીં, બહુ ક્યુટ થઈ ગયા હો તમે બહુ.
શું પુષ્પા, તું તો હવે બૈરા જેવો થઈ ગયો પુષ્પા.
હા શેખાવા સાહેબ, મને ચેદુના બૈરા જેવા લક્ષણ લાગે.
હાલ શેખાવત થઈ જા ઊભો અને થઈ જા લડવા તૈયાર. આ પુષ્પા ભાઉને તમે હલકામ લો, કારિયા તું થઈ જા તૈયાર.
ભાઉ ચડીમ વ્યૂ જાય હો, મારી મસ્તી ન કરો.
હાલ મજૂર તું થઈ જા તૈયાર, આપણે પાછું ન પડવાનું કોઈથી.
પુષ્પા ભાવ જાઓ મય, તમે મારી દાડી લાવો.
આવું તો બધી બાજુ થલવાના, કંઈક કરવું જોઈશે ને, કાં મારી મારીને હુજવાર દેશે બધા.
આ પુષ્પાને મારો, ભિખારાને મારો, આ ભિખારાને મારો, અને તમારી તો દાડી એને હાપી આને મારો.
એટલે તમે મારી લો, મારે પુષ્પા ભાઉ કયા મોઢે મારવા?
જવા દે, જવા દે, હાલ તું હાલ, જવા દે, અમે તો મારી નાખશું પુષ્પાને, હાલ.
એ કેશવ લેતો જા ભાઈ, મને લેતો જા.
એ તમારી દાડી ના આપી ને.
એની મારે પુષ્પા ભાવની હુજવારી દીધી. આમ હોય ભલા મારા, કેવા મારા હે, કોઈ કોઈનું હે જ નહીં. આ પુષ્પા ભાવ બનવામાં કઈ મજા નથી ભાઈ, મરી જાવું મરી. તો બધા મિત્રો આવા ને આવા વીડિયો જોવા માટે આપણા પેજને ફોલો કરી નાખજો અને લાઈક કરી નાખજો. કારુભાઈ તમે કહો કંઈક,
કોમેન્ટ કરી નાખજો. અને
અને તમે કહો કંઈક.
મજૂર બરોબર છે,
હા એમ બધા મિત્રો આ વિડીયોને આગળ શેર કરી નાખજો.
શેર કરી નાખજો.